આજરોજ ગુજરાતભરમાં બાર એસોસિએશનના પ્રમુખ અને હોદ્દેદારો માટેની ચૂંટણીનું મતદાન કરવામાં આવ્યું હતું. સવારે 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી વકીલો દ્વારા ઉત્સાહભેર મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં 18 બેઠક માટે 43 વકીલે ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે આજે સાંજે 7 વાગ્યાથી મતગણતરી શરૂ થયા બાદ મોડી રાત સુધીમાં પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સેક્રેટરી સહિતના પરિણામો જાહેર થવાની શક્યતા છે. અગાઉ આલ્ફાબેટિકલી નામ મુજબ મતદાન કરી શકાતું હતું, પરંતુ હવે સનદ નંબર મુજબ મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ આ વખતે બેલેટ પેપરથી મતદાન કરાયું હતું. અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં તાજેતરમાં અસામાજિક તત્વોએ ખુલ્લેઆમ જાહેર રોડ પર તલવાર અને છરી જેવા હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. જોકે આ ઘટનાને પગલે પોલીસની ગાડી પણ અહીં પહોંચી હતી, પરંતુ આ અસામાજિક તત્વોએ પોલીસકર્મીને હથિયાર બતાવી ગાડીમાં બેસી જવા ઇશારો કરી જબરજસ્તી ગાડીમાં બેસાડ્યા હતા. ત્યારે ફરજ દરમિયાન બેદરકારી દાખવી હોવાનું સાબિત થતાં હેડ કોન્સ્ટેબલ ખુમાનસિંહ અને કોન્સ્ટેબલ મિતેશને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દહેગામના કડજોદરા ગામે દારૂના કટિંગ સમયે દરોડો પાડી દારૂના મોટા જથ્થા સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા છે, જેમાં ગુજરાત બહારના રાજ્યમાંથી દારૂ ભરેલું કન્ટેનર મંગાવી દહેગામ તાલુકાના કડજોદરા ગામમાં તેનું કટિંગ કરવાનું હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડી વિદેશી દારૂની 7769 બોટલ, કન્ટેનર અને છ કાર સહિત 99 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે વકીલાતની આડમાં બુટલેગર બનેલા દહેગામના ઈસમ સહિત ત્રણ આરોપીને સ્થળ પરથી ઝડપી લીધા હતા. સમગ્ર મામલે પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત 15 આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા.